નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સૌરાષ્ટ્રની પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની દેહાણ પરંપરાની જગ્યા વિહળધામ પાળિયાદના સેવક સમુદાય સોળસો પચાસ જેટલા ગામોને એમાં દરેક ગામના સેવકોનો નોખો નોખો ભાવ અને નોખી નોખી પરંપરા. એવું જ એક ગામ વિંછિયા તાલુકાનું ગૌરૈયા ગામ, જ્યાંથી આખું ગામ ત્રીજની સમી સાંજથી નીકળી વહેલી સવાર ચોથના દિવસે બળદગાડા લઈને લાકડાના બળતણ લઈને આવે ને જગ્યામાં બળતણ આપીને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળનાથના દર્શન કરી જગ્યાના મહંત ગાદીપતિના આશીર્વાદ લે છે અને ભોજન પ્રસાદ લઈને આરામ કરી ત્યારબાદ ટાઢો પોર થાય એટલે નીકળી જાય છે અને આ બધાને રાત્રે વાળું માટે ભાતું જગ્યામાંથી સાથે આપવામાં આવે છે. આ પરંપરા જગ્યાના સ્થાપક ગાદીપતિ મહંત પૂજ્ય શ્રી વિસામણ બાપુના વખતથી ચાલી આવે છે. બાપુના પરમસેવક સુરાભગત પોતાના માથે બળતણનો ભારો ઉપાડી ઠાકરના દર્શને આવતા એ પરંપરા ગામ લોકોએ સતત જાળવી આજે સૌ બળદગાડામાં પણ બળતણ ભરી આવે છે. આ પરંપરા પાછળનું કારણ એ છે કે રાંધણ છઠ સુધી જગ્યાના ચૂલા શરૂ હોય એટલે પાંચમ અને છઠના દિવસે રસોઈ માટે બળતણની વધુ જરૂર ભોજન પ્રસાદ બનાવવા માટે પડે છે, કેમ કે શીતળા સાતમના દિવસે ચૂલાને દેવ રાખવામાં આવે છે. વિહળધામમાં સાતમ અને આઠમનો મેળો કરવા લોકો એ બે દિવસ ખૂબ મોટી સંખ્યામાં પાળિયાદના ઠાકરના દર્શન કરવા આવે છે. તેમજ આઠમના દિવસે પૂજ્ય વિસામણ બાપુના દીકરી અને પૂજ્ય લક્ષ્મણજી બાપુના માતૃશ્રી પૂજ્ય શ્રી નાથીબાઈના માની દેરીએ જગ્યાના ગાદીપતિ મહંતના હસ્તે ધજા ચડાવવામાં આવે છે. વર્તમાન ગાદીપતિ મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડ બાપુ છે. જગ્યામાંથી નાથીબાઈમાની દેરી સુધી વિશાળ સંખ્યામાં ગામના લોકો તેમજ સેવક સમુદાય ઢોલ શરણાઈના તાલે વાજતે ગાજતે બગી ઘોડા સાથે શોભાયાત્રા નીકળે છે, જેમાં ભાતીગળ પોશાકમાં રાસ ગરબા રમતા રમતા લોકો જાય છે અને ધજા ચડાવી ત્યારબાદ જગ્યામાં પરત આવી ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળનાથના તેમજ ધજાગરાના દર્શન કરી પૂજ્ય બા શ્રી અને બાળ ઠાકર પૂજ્ય શ્રી પૃથ્વીરાજ બાપુ તેમજ જગ્યાના સંચાલક પૂજ્ય શ્રી ભૈલુ બાપુના ચરણોમાં નમન કરી આશીર્વાદ તમામ ભાવિક ભક્તો લે છે. ત્યારબાદ તમામ ભાવિકો, ભક્તો, સેવકો ભોજન પ્રસાદ લે છે.